Uttarakhand में ऑलरेडी मेरे नाम का मंदिर है, उर्वशी मंदिर। आप बद्रीनाथ के टेम्पल के मंदिर के दर्शन करने जाओगे ना, उसके ठीक बाजू में there is a temple called Urvashi.
ક્યારેક છે ને કેટલાક લોકો એટલા સુંદર દેખાતા હોય ને કે આપણને એમ થાય કે વાવ, શું બ્યુટીફુલ છે, પણ જ્યારે બોલે ને બધા પૈસા પડી જાય, કાં તો કંઈક નવો વિવાદ છેડાઈ જાય કે ક્યાંક કેટલાક લોકો રોષે ભરાઈ જાય. વાત થઈ રહી છે અહીંયા એક્ટ્રેસ ઉર્વશી રૌતેલાની, કારણ કે ઉર્વશીએ એક એવો બફાટ કર્યો છે જેના કારણે સૌ કોઈમાં અલગ જ નારાજગી જોવા મળી રહી છે. હવે વાત એવી છે કે ઉર્વશી હમણાં એક ઇન્ટરવ્યુમાં પહોંચી હતી અને ત્યાં તેણે એમ કહ્યું કે તેના નામનું એક મંદિર છે બદ્રીનાથમાં અને ત્યાં લાખો ભક્તો આવે છે અને એની પૂજા કરે છે અને સાથે એની પાસે મનોકામના માંગે છે. પછી શું હતું, આ નિવેદન એનું વાયરલ થયું છે અને ત્યારબાદ બદ્રીનાથમાં પણ રોષ જોવા મળી રહ્યો છે, સમગ્ર ઉત્તરાખંડમાં રોષ જોવા મળી રહ્યો છે અને લોકો કહી રહ્યા છે કે ઉર્વશીએ હવે આવો બફાટ બંધ કરવો જોઈએ અને જે બોલી છે એના માટે માફી માંગવી જોઈએ અને જો માફી નહીં માંગે તો પછી પરિણામ ભોગવવા માટે તૈયાર રહેવું જોઈએ. આ કંઈ પહેલો વિવાદ નથી, આ પહેલા પણ એક લાંબી લિસ્ટ છે ઉર્વશી રૌતેલાના વિવાદની અને એમાંનો તાજેતરનો એક વિવાદ જો આપને કહું તો હમણાં જ ફિલ્મ ડાકુ મહારાજ આવી હતી અને એ ડાકુ મહારાજના પ્રમોશનમાં ઉર્વશી ગઈ હતી અને એ જ સમયે અભિનેતા સૈફ અલી ખાન પર પણ હુમલો થયો હતો, આપ સૌ કોઈ જાણતા હશો આ વિશે પણ. અને ત્યારે સૈફ અલી ખાન વિશે જ્યારે ઉર્વશીને પૂછવામાં આવ્યું એક ઇન્ટરવ્યુમાં, ત્યારે સૈફ અલી ખાન વિશે વાત કરવાની તો દૂર રહી, પરંતુ એ પોતાની ફિલ્મ ડાકુ મહારાજને લઈ અને વાતચીત કરતી જોવા મળી અને સાથે એના માતા પિતા એને કેટલી એક્સપેન્સિવ ગિફ્ટ આપી છે એને લઈને વાતચીત કરતી જોવા મળી અને એ પણ ઘણી સોશિયલ મીડિયા પર ટ્રોલ થઈ હતી. એટલે વિવાદો સાથે ઉર્વશીનો લાંબો નાતો છે.